જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ શેઠાની દવા મારવા. શેઠા પાળે જે ખડ હોય બારવા માટે ગ્રામોજન દવા આવે છે, એ દવા મારીએ છીએ. શેઠા ઉપર ફરતા હોય એટલે કોઈ જીવજંતુની આપણે બીક ના રહે, એટલા માટે શેઠો ચોખ્ખો થઈ જાય આ દવાથી. આ કુંડી પાસે આપણે હરું ફરવું હોય એટલે ચોખ્ખું રાખવું જરૂરી છે મિત્રો. આ કપાસ છે, કાલે વીણવાનો છે. વીઘે કેટલો થશે એ કોમેન્ટ બોક્સમાં કહેજો મિત્રો. આ બાજુવાળાના ખેતરમાં પાણી ચાલી રહ્યું છે કપાસની અંદર. રાતે ખુટીયા આવી ગયા હતા, મારે 10 વીઘાની તુવેર ખાઈ ગયા. એક વરસાદના લીધે માંડવી પણ બગડી ગઈ હતી. ખેડૂતને હવે કોઈ આરો નથી રહ્યો મિત્રો. હવે નવી સિઝન શિયાળુ પાક કરવાનો છે. નવી સિઝનમાં જે આવે એ થાય તો ભલે, નકે ઉપાડના પણ નહીં વરે મિત્રો. વરસાદમાં કુદરતના લીધે ખેડૂત લાચાર હતો અને હવે ઘેટા જનાવર આવે છે, ખાઈ જાય છે મોલ. હવે કરે તો કરે શું બિચારો ખેડૂત. આ કૂતરા રહ્યા રૂમાં ચોંટી જાય છે, એટલા માટે દવા મારવી જરૂરી છે ખડની મિત્રો. છોની નો ચલશે મિત્રો, સફાયો થઈ જશે ખડનો. બપોર પછી જુઓ એટલે હાવ હુકીને હાલો થઈ જશે ખડ.
જો મિત્રો, પાણીનો ધોધ પડે છે ને, બખા બોલાવે પાણી. પાણી ક્યાંથી આવે હું બતાવું તમને મિત્રો. જો આ કૂવામાંથી પાણી આવે છે દોસ્તો. આ કૂવો 70 ફૂટ ઊંડો છે મિત્રો. ગમે એમ બે ફાટ મોટર ચલાવો તો પણ પાણી ખૂટતું નહીં. કોબીની ત્રણ વીણી થઈ ગઈ છે, હજુ ચોથી બાકી છે. આવા જો દડા છે મિત્રો કોબીના. કોબીની અંદર દવાનું પ્રમાણ વધારે આવે છે. રાતે ખૂટી આવી ગયા હતા. જો આ ડુંગળીની હાલત કરી મિત્રો, ડુંગળી હાવ ભાગીને બુક્કો બોલાવી દીધી. હાવ અંદર લડેલા છે ડુંગળીમાં ખૂટિયા અને ખાધેલી પણ છે. 5-6 જેવા ખૂટિયા હતા. મારી 10 વીઘાની તુવેર ખાઈ ગયા અને આ ડુંગળી પણ જુઓ, ડુંગળીની હાવ હાલત બદતર કરી નાખી છે. આ છે મરચી સાનિયા.